નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું NAMASTE GUJARAT યુટ્યુબ ચેનલમાં. અત્યારના મોટા સમાચારની વાત કરીએ તો રાજકોટ જિલ્લાના આટકોટમાં શિક્ષણના ધામમાં શર્મસાર ઘટના બની છે. ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રતીક્ષા વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીને ડરાવી ધમકાવીને ભાજપના બે આગેવાનોએ તેના પર દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. કલરકામનો કોન્ટ્રાક્ટ રાખનાર ભાજપનો આગેવાન મધુ ટાઢાણી કલરકામ કરવાના બહાને અવારનવાર શાળાએ આવતો અને વિદ્યાર્થિનીના રૂમમાં જઈને તેની મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધ બાંધતો હતો અને જો તે વિદ્યાર્થીની આ ઘટના અંગે કોઈને કહેશે તો તેના પરિવારજનોને મારી નાખવાની ધમકી આપતો હતો. આ ઘટના અંગે ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી પરેશ રાદડિયાને જાણ થતાં તેણે પણ વિદ્યાર્થિનીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. છેલ્લા એક વર્ષથી ભાજપના બંને આગેવાનો વિદ્યાર્થિની પર અવારનવાર દુષ્કર્મ આચરતા હતા. પરિવારજનોને આ બનાવની જાણ થતાં તેઓ ચોંકી ઉઠ્યા અને જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળીને તેઓ રજૂઆત કરવા પહોંચ્યા, જે બાદ આટકોટ પોલીસે બંને ઇસમોને ઝડપી લઈને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.